નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે અને પ્રાકૃતિક ખેતી કરતા થાય તેના માટે ઘણા બધા પ્રકારના આયોજન કરવામાં આવે છે. તો તારીખ તેર ચૌદ બે તેર અને ચૌદ આઠ બે હજાર પચીસના રોજ Gujarat nature farming science university Halol ખાતે રાજ્યના તમામ જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીઓની બે દિવસીય પ્રાકૃતિક કૃષિ તાલીમનું માટેનો વર્ગનું આયોજન થયું હતું. ગુજરાતના તમામ જિલ્લામાંથી પ્રાકૃતિક કૃષિ જન જન સુધી પહોંચે એવા માનનીય સરકારશ્રીના પ્રયત્નના ભાગરૂપે આયોજન થયું હતું અને આ સુંદર મજાનું આયોજન થયું હતું. ખેડૂતો વધારેમાં વધારે પ્રાકૃતિક ખેતી સાથે જોડાય એવા સરકારશ્રીના પ્રયત્ન છે. પ્રાકૃતિક ખેતી કરવાથી જમીનનું જે અંદર બેક્ટેરિયા હોય છે તેનું પ્રમાણ વધે છે અને જમીન પણ ફળદ્રુપ થાય છે અને પર્યાવરણને પણ ફાયદો થાય છે. આ ઉપરાંત મનુષ્ય, પશુ, પંખીને પણ ફાયદો થાય છે. જ્યારે સૌથી મહત્ત્વનું મનુષ્યને આરોગ્યને પણ ફાયદો થાય છે. હાલની અંદર અનેક પ્રકારના રોગો મનુષ્યને થાય છે, જેના આડઅસર રૂપે કહીએ તો જંતુનાશક દવા અને ડીએપી, યુરિયા જેવા રાસાયણિક ખાતરનો ઉપયોગ જે કૃષિ વૈજ્ઞાનિકોએ જે ભલામણ કરેલી હતી એના ભલામણ ઉપરાંત ખેડૂતોને વપરાશ કરેલ હોવાથી અત્યારે તેનો જે વિપરીત અસર છે તે માનવ આરોગ્ય ઉપર જોવા મળી રહી છે. તો આમ જોઈએ તો પ્રાકૃતિક ખેતી એ કોઈ નવી ખેતી નથી. આપના બાપ દાદાઓ, વડવાઓ પ્રાકૃતિક ખેતી કરતા જ હતા, પણ સમય અને સંજોગો જતાં આ પ્રાકૃતિક ખેતીમાંથી રાસાયણિક ખેતી તરફ ખેડૂતો વળી ગયા છે. તો અત્યારે જમીન, પર્યાવરણને અને માનવ આરોગ્ય અને પશુ આરોગ્યને પણ નુકસાન થઈ રહ્યું છે. તો ફરી પાછા વળવાનો સમય આવી ગયો છે, પાછું પ્રાકૃતિક ખેતી તરફ સમય આવી ગયો છે. તો આ પ્રાકૃતિક ખેતી દરેક ખેડૂત સુધી, દરેક જન જન સુધી પહોંચે એના માટે સરકાર પ્રયત્ન કરી રહી છે. અને ડીએપી, યુરિયા જેવા ખાતર, જે રાસાયણિક ખાતર છે, એનું જે કાચું મટીરિયલ છે એ વિદેશથી મંગાવવામાં આવે છે અને એ ઇનપુટ્સ રહ્યું એ મોંઘું પડે છે અને ભારતનું જે વિદેશી હુંડિયામણ જે ભારતનું છે એ વિદેશમાં હુંડિયામણ જતું રહે છે. તો એ વિદેશી હુંડિયામણને પણ બચાવવાનું એક પ્રયત્ન કરવા જોઈએ. તો ખેડૂત મિત્રો, જો તમે પણ પ્રાકૃતિક ખેતી હોય તો તેમાં શું શું પ્રકારના પડકારો આવે છે અને પ્રાકૃતિક ખેતી કરવી જોઈએ કે નહીં તે આપ કિસાન સમાજ ચેનલ બોક્સની અંદર કોમેન્ટ કરી અને જરૂર જણાવજો.